દીવો કરો રે દીવો કરો.
એ પેલી પરની દાન પર હરો રે દિલમાં દીવો કરો રે દીવો કરો. પેલી
પેલી પર નિંદાન પર હરો રે દિલમાં દીવો કરો રે દીવો કરો.
કારણ કે જમ છે ને એમ જ્ઞાન આપણને મળી જાય ને તો જ આપણા દિલની અંદર દીવો થાય. ખરેખર દીવાની તો એ જ્ઞાનના દીવાની જરૂર છે. ઓલો દીવો તો આપણે એક અંધારું હોય ને તો અંધારે ભટકવી નહીં, અંધારે વસ્તુ આપણને ન જડતી હોય તો એ અંજવાળુની જરૂર છે. પણ હવે જ્ઞાન ન હોય, કોઈ વસ્તુ આપણે પડી હોય આ જગતમાં ઘણી, પણ આપણને જ્ઞાન જ ન હોય કે આને પેટી કહેવાય, આને દોકડ કહેવાય, કે આને ફલાણી વસ્તુ કહેવાય, દંતારી કહેવાય, પાવડો કહેવાય. જો વસ્તુને આપણે જ્ઞાન ન હોય તો આપણે શું લાવવી? એટલે પહેલા આપણા અંદર જ્ઞાનની જરૂર છે. એમ આ ભૌતિકનું જ્ઞાન, જો ભૌતિકનું જ્ઞાન આપણને ન હોય તો આપણે વસ્તુને ઓળખવી નહીં અને વસ્તુ આગળ આપણે કામ લઈ શકવી નહીં. એમ આધ્યાત્મિક જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન જો આ જીવને જડી જાય કે આ જીવ એવી વસ્તુ શું છે, આત્મા એવી વસ્તુ શું છે, મારું સ્વરૂપ એવું શું છે, પણ આપે જડતું નથી. છૂટવાનો ઉધમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ બળે છૂટે નહીં અને છોડાવે સદગુરુ રાય. આ જુગતી મુક્તિ અને આ જ્ઞાન જે છે ને એ સદગુરુ પાસે પડ્યું છે. એટલે આપણે એ જ્ઞાનનો દીવો પ્રગટાવવાની જરૂર છે. ઓલો દીવો તો આપણે ઠીક છે, અંધારું હોય ને કોઈ વસ્તુ ન જડતી હોય તો આપણે એ દીવો કરવો પડે. એટલે ખરેખર આપણી અંદર ઘટમાં ગોવિંદને ગોતવાની જરૂર છે અને આપણા ઘટની અંદર દિલની અંદર દીવો કરવાની જરૂર છે. એટલે મહાન સંતો આવા ભજન સત્સંગ, આવા તિથિ નિમિત્તે મહાન સંતો થઈ ગયા, એની ઉજવણી જુઓ એ કરતા નથી, પણ એની કમાણીથી આ આપણે એમના બાળકો આવી ઉજવણી કરી રહ્યા છીએ. અને આવો નવો સદાય આવો ઉમંગ, આનંદ અને આવો ભાવથી કાર્ય કરતા રહો એવી મારી વિનંતી. બોલો સદગુરુ મહારાજની જય.